તાજેતરમાં હવામાન વિભાગની આગાહીના પગલે રાજ્યભરમાં વરસેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકમાં વ્યાપક નુકસાન નોંધાયું હતું. ભરૂચ જિલ્લામાં પણ આકાશી આફતનો મોટો પ્રભાવ જોવા મળ્યો છે, જેમાં ખેડૂતોના તૈયાર પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. આ પરિસ્થિતિ અંગે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું હતું કે છેલ્લા 6 મહિનામાં વારંવાર વરસેલા કમોસમી વરસાદને કારણે ખેતરમાં ઊભા પાક બરબાદ થઈ રહ્યો છે. ખાસ કરીને ખરીફ સિઝનમાં પાકમાં મોટું નુકસાન થયું છે. પાક સાથે પશુઓ માટેનો પણ સૂકો ચારો પણ ભીનો થઈ રહ્યો છે, જેના કારણે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સાંસદ મનસુખ વસાવાએ વધુમાં કહ્યું છે કે સરકાર આ બાબતે ગંભીર છે અને ખેડૂતોને થયેલા પાક નુકસાન સામે યોગ્ય સહાય મળે તે માટે કેન્દ્ર તથા રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદથી ખેડૂતોની હાલત દયનીય બની રહી છે. હવે ખેડૂતો રાજ્ય સરકાર પાસેથી વહેલી તકે સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવાની અપેક્ષાઓ રાખી રહી છે.
ખરેખર આ વખતે તો કુદરતે પણ આપણા ગુજરાત પર કોપ કરે છે એવું લાગે છે. એટલે 6 મહિના સુધી સતત વરસાદ પડવો એ વર્ષો પછી આ વર્ષે જોવા મળ્યું છે. અને સતત 6 મહિના સુધી વરસાદ પડવો એટલે કમોસમી વરસાદ જ ગણાય. ને આ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ જ ભયંકર નુકસાન થયું છે. આ ખેતરોમાં મકાઈ પડી છે, ત્યાં બધી પાણીના કારણે બગડી ગઈ છે, ભયંકર નુકસાન છે. આજે ખેડૂત આજે રડે છે. તો આ કુદરતી આફત છે, અમે સમજી શકીએ છીએ. છતાં પણ અમે સરકારમાં રજૂઆત કરી છે અને સરકાર આવા સમયે ખેડૂતને મદદરૂપ થાય એ બહુ મોટો આશીર્વાદરૂપ છે. ચારે બાજુથી આબ ફાટે છે એવી સ્થિતિ છે. અમે સમજીએ છીએ કે આ સંજોગોમાં સરકાર માટે પણ ખૂબ મુશ્કેલ કામ છે કે ચારે બાજુથી કોઈ ને કોઈ રીતે આર્થિક રીતના સરકારને નુકસાન થઈ રહ્યું છે. રોડ રસ્તા વધુ પાણી પડવાના કારણે એ તૂટી ગયા છે. એ 2, 4, 5 દિવસ, અઠવાડિયા 10 દિવસ પછી જ્યારે વરસાદ ખુલશે ત્યારે ખબર પડશે કે ડામરનો પાણીનો વેર હોય છે. રોડ રસ્તા પણ ભયંકર તૂટી ગયા છે, ઘણી બધી રીતના નુકસાન થયું છે.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427726273, 8980960231. Office number 8, Ambedkar Shopping Centre, Station Road, Bharuch. ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427726273 ઉપર સંપર્ક કરી શકો છો.